ને મારી ફૂઈની એવું સારું થઈ ગયું ને અમારે હે ને ઓસિંતાનું પરિયાણ થયું, તળાવની પારે જવાનું. અમે હે ને તળાવની પારે પૂગે આવ્યા. યોગેશ આગળ ટિકિટ લેવા છે, કારણ હે ને ટ્રાફિક થવા માંડી. જોવો તો આ બાજુ ટ્રાફિક. અમે હે ને ફરે ફરે નેહા પાણીપુરી ના ગોતે તો લીધું, પણ ટ્રાફિક એટલી હે ને. આ બાજુ મેડ ઓવર ગ્રીલ્સ અને આ બાજુ વિલિયમ. જો. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અમે હે ને અટાણે કામકાજ કરે થોડું ઘણું ને પરવારે ગયા, તેમ કે એડિટિંગ કરી લઈએ. હજે તો હીરામણ બાકી છે, હીરામણ થાય ત્યાં સુધી અમે ફ્રી છે, તે એડિટિંગ કરી લઈએ. યોગેશ અહીંયા બે.
હાલો, રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? જો તમે સવારનું એડિટિંગ હાલે ધીરું ધીરું.
જો પાછળ તમને સિક્કુ દેખાતા હે અસલના નાના નાના. બાજુના ખેતરમાં હાથી હાલે છે બધું. એને હજે પાટલા નથી ભટકે.
એ વાવેતર બહુ પાછોતરું.
હા, અમે ખડ લેવા જતા ને તો એના ખેતરમાં થઈને જતા, કારણ કે એના ખેતરમાં પાટલા નથી ભટકે. બાકી બધા માંડવી ગુથાઈ ગઈ. એ ભાઈ આગતો હોય કે કઈ જઈને કઈ એનો ભાગી હોય તો ખબર નહીં. 10 થયા ને જો મસ્ત ના ફૂલ પ્રાણીના અટાણે ઉઘરે. જો આમાં એક પીરા કલરનું છે. એવો અસલનો દેખાવ આવે. ને આ હે ને અમારે રાતા કલરનું, બે કલર, બે કલર. હાવ રાતો હોય નહીં, હાવ ધોરો હોય નહીં, હાવ પીરો હોય નહીં એવો. બાકી તો આજ કઈ કામકાજ ને નવરા થઈ ગયા, બેઠા ને મારી ફૂઈ ની એવું સારું થઈ ગયું તો હું તમને દેખાડા.
હેલો બધાય, સીતારામ દૈરાને.
હમણાં હે ને જરાક મજા નથી.
તાવ આવતો ને શરદી થઈ હતી, અવાજમાં ફેરી છે થોડો થોડો. એ બે દીથી હારું, જે ખાવાનું નથી ભાવતું. સારું હે, ઉધરસ બહુ જ નહીં, ચાલુ સારું.
તો મજા નહોતી ને એવા હાટુ મારી ફૂઈ નહોતા આવતા, હે તો સારું થઈ ગયું. ને આ છે ને મારા મામો એ ઘેર હે અટાણે, ઈ વિડીયામાં આવી છે. ને મેં કાલે ઉતાર્યો તો, પણ કાલે હે ને માઇક ને લીધે અવાજ ઈણો નહોતો આવે હઈ ગયો. તો જો.
રામ રામ. કાલ તો હું ગયો તો સવારે. આજે કામ જેવું નથી કાંઈથી, થોડુંક મોડો જવાનું છે. જાવું તો રોજ, પણ આજ થોડુંક મોડો જવાનું છે.
કે કાયમી જાય ને એટલે પાછા સાંજે 10 વાગે આવે ને અમે અમારા કામમાં હોય એટલે વિડીયો ન આવે. મારે હે ને આજ મહેમાન આવ્યા, યોગેશની, મોહિત, મારો કાકો, બધા. તે જો અમે લાફી ને રોટલા ને શાક ને એવું બધું કરીએ અટાણે. શાક થઈ ગયું. આ બાજુ હું રોટલા કરા ને આ બાજુ થાય લાફી. તમે કહેતા હે કે આ મહેમાન આવે તો કેમ લાફી નથી, તો એમ લાફી બહુ ગમે એટલે. બાકી બ્રેડ ને તો પડી, નકર સેન્ડવિચ કરત, પણ હે ને લાફી ખાવાનું બધાયનું મન હે ને એટલે લાફી કરી. સેન્ડવિચ વરે હાંજી કરવા થાય અમારે. અને જંગલી સેન્ડવિચ કરી. તમને હું દેખાડી જંગલી સેન્ડવિચ અમે કી કરીએ ને. અટાણે હે ને 5 વાગ્યા ને અમારે હે ને ઓસિંતાનું પરિયાણ થયું તળાવની પારે જવાનું. મેં કીધું તું કે આવતે રવિવારે અમે જઈશું. એ બસ જો યોગેશ ધોકો લે છે. ને અમારે હે ને જવાનું હે, તો હું વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો, હું નાઈ દેખાડી બધું. જામનગર નાઈ હે એની તો બધા જોયું છે તળાવની પાર. ને આજ મહેમાન હતા તો બહુ કઈ વિડીયો શૂટિંગ થયું નતું, પછી અમારે અહીં જવું હતું તો ખરી, પછી ઓસિંતાનો પ્લાન બને ગયો.
અમે અમારા કાકાના ઘરે પહોંચી આવ્યા છીએ.
મારા કાકાનું ઘર થાય, અમારે બે હગાયું હોય, બે
બે હગાઈ થાય એમાંથી બે ના કાકા થાય અમારે.
કાકા ને મોહિત. તો જામનગરમાં હે ને બસ એવું જો આગળ થોડીક વારમાં તળાવની પાયરી જાઉં, ત્યાં ટાઢો પોર થાય ને તો મજા આવે કા.
ત્યાં સુધી જો નિરેતી બેહવું અમારે.
જમે નીકળે ગયા ટેડી બી ટીંગે. ને અમે હે ને ઠંડુ પીવા જવાના હે કે કોલ્ડ ડ્રિંક, બધું એક જ કહેવાય.
એક જ કહેવાય.
એ હું તમને દેખાય, મેં ટ્રાય નથી કીધી.
મેં તો ઘણી ફેરે પીધું, આની પહેલી ફેરે ટ્રાય કરાવવા.
બહુ વખાણ કરે છે એટલે એ તો સાખવું જોઈએ. આ મોડર્ન પાન ક્લબ હે, નાથી યોગેશ કોલ્ડ ડ્રિંક લેવા ગયા. અમે બધા વાટ જોઈએ.
આ બહુ મસ્ત હે, મેં તો પહેલી દાન ટ્રાય કીધું, બહુ મસ્ત હે. આનું નામ હે વોટરમેલન 3 in 1. Try જરૂર કરજો જામનગરમાં આવો તો, ને જામનગરમાં રહેતા હોય ઈ ટ્રાય કરજો, બહુ મસ્ત હે. અમે હે ને તળાવની પેરી પૂગે એવા યોગેશ આગળ ટિકિટ લેવા છે, પછી અંદર જઈએ. અમે અંદર તળાવની પેરી આવે કે આવું કઈ છે. આ બાજુ પાણી છે. હજે તો હે ને કામ લાઇટિંગ ને લાઈટ ને હજે હોય ને જરાક અંધારું થાય ને તો બહુ મસ્ત. ઓલું કામ હે યોગેશ? મ્યુઝિયમ હે. અટાણના જાવ દે? લગભગ ખુલ્લો હે, પણ અંદર વિડીયો શૂટિંગ ની મનાય હે. આ બાજુ મસ્ત હે. જો કે પંખી હે, દેખાડે દેખાય મને આથી. કેવા બેઠું. જો બેઠું. બાકી આવો કઈક નજારો હે. રહેતી વરસદી પેલા એટલે અહીં તો આવતા હોય પણ ફોટા પાડવા કઈ જગ્યા નથી જડતી, બહુ ટ્રાફિક હતી.
વરાથી પહેલા આવ્યા હતા.
પછી રવિવારે સાંજે તો બહુ જ ટ્રાફિક હોય.
આજે મોકે રવિવારે જ છે.
આજ રવિવાર હે, આજ અટાણે એટલી ધીમી ને એમ ધીરે ધીરે વધશે.
અમારે જે આપણે આગળ એક હજી સારી જગ્યાએ લોકેશન આવે ને, આ જગ્યા કપડે બેહવું ફોટા.
આ હે ને મસ્ત મસ્ત ફૂલ ઝાડે હે, હરો હર હે. જો આ કાંટા વાળા ફૂલ ને આમાં ગુલાબી ફૂલ આવે ને. બાકી સોંગ વાગે. ને આ બાજુ તમે જોવો મ્યુઝિયમ હે. ના વિડીયો શૂટિંગ ની મનાઈ હે એટલે અમે ગા ને ખોટું બોલવું અમે ના એવા હાટું જ નથી ગા. ના વિડીયો શૂટિંગ ની મનાઈ હે તો રોગું કામ ખાલી જાવ. બાકી અમે જોવે લીધું તો વાતાવરણ હે ને કામ વોકિંગ કરવાની મજા આવે એવું હે, એવું બધું હે.
અમે તો જોયેલ હે.
મેં તો સંપલ હાથમાં લઈ લીધા. મજા એવી મજા આવે ને, બહુ મસ્ત છે. ઓલી લોન નો હોય એ ટાઈપ લાગે. પેન્ટિંગ આવે રસ્તામાં, જો અમને દેખાય આગળ એ દેખાય પેન્ટિંગ, પણ કઠોળ ને એકદમ પોસ. એટલે માણસ હોય ને અમે વિડીયો કોઈ દી શૂટિંગ પેલી દાન જોવે ને આ બધા જોવે એટલે થોડીક અજીબ ફિલિંગ જે બના
ખતમ.
રીતનું લાગે, કારણ કે બધા માણસો આપણા સાંભળ જોવે કે આ વિડીયો ઉતારે. આ બાજુ કેન્ટીન છે, એક્સરસાઇઝ એટલે કસરત, મીન્સ કસરત કરવાનું બધા છે સામાન. જો કે ગાર્ડન જેવું જ છે. બાકી ફોટો ઠંડો ઠંડો ઓલો દરિયા નો આવ્યા હોય એના જેવું લાગે. સારા ફોટા આવ્યા હતા. આ હે ને આ જે અંધારું થાય ને તો ફુવારા ને કલરિંગ લાઇટું થાય. મારી પાસે ફોટા પડ્યા છે ને તો હું નાખી. અટાણે તો એ અમે વ્યાં જાય હું આગળ. હજી અમારે ખાવો નાસ્તો પાણી કરવા. બાકી બહુ મસ્ત હાંજી લાઇટ ને એવું બધું શૂટિંગ નહીં થાય. બાકી જો ઉપર લાઇટ ને હે ને એ મસ્ત આવે ફોટા, એમાં લાઇટિંગ ને બહુ મસ્ત ફોટા આવે. બાકી ઓલો મ્યુઝિયમ હે એમાં કલરિંગ કલરિંગ લાઇટ ઘણી બધી થાય. ને આ બાજુ જ રોડ છે, રસ્તો. અમે માછલા હે તો ખરી, પણ એમ દેખાતા ને હમણાં દેખાય, પણ વિડીયામાં નથી દેખાતા એવું. હા, ને ઓલી બાજુ તમને દેખાય ને જે જો ઝૂમ કરે ને દેખાય, આ એ કેમ કે ગઢ હતો ને એનાથી કહેતા કે કચ્છ દેખાતો, કચ્છનું રણ એવું છે. મને આખી સ્ટોરી નથી ખબર, આ યોગેશ આવે એ કહે. યોગેશ, ઓલો ગઢ હે કામ ઓલી બાજુ
હા, હોય ને, રાણીનો ગઢ છે. આથી પેલા સીધું કચ્છ જોવા હતી જોતી
રાણી, હા, એવું એવું કહેવામાં આવે.
એ કહેવામાં આવે.
હજી તો બને
એનું રિનોવેશન હાલે થોડા, લગભગ 2 વર્ષથી હાલે થઈ જાય થોડાક ટાઈમમાં. એ ખુલી એટલે ના પણ આપણે જોવા જઈએ
નથી ડાયરેક્ટ કચ્છ દેખાતું એવા આ જમાનામાં તો કચ્છ નહીં.
એ તો ન દેખાય, પણ પેલા દેખાતું જમાનો પેલા.
એ તો અમે લગભગ ટાઈમ ઓલે નાસ્તો પાણી કરવા જાય. અટાણે બહુ તો લાઈટ કઈ ચાલુ નથી થયું, જો કે ચાલુ જ નથી થયું હજે. લાઇટિંગ ધીરે ધીરે થાય. જો ઓલી બાજુ થઈ ગઈ, તમને દેખાતું હોય તો
એ જે લાઈટ ચાલુ થતા લાગી એ વાર ને પછી બધા ભૂખ લાગી ને નીકળી.
જો જો થાય. જો હવે તમારે કિસ્મતમાં હે બધાને. જો થઈ ગઈ. જો આ લોકેશનમાં એવી લાઈટ આવે ફોટા, ઓહો વાત જવા દો.
અડધી કલાક ખોટી થવું પડે તો થાય.
હા, તો થાય. હજી બાકી ઓલી મ્યુઝિયમ ની લાઈટ બહુ મસ્ત થાય ભાઈ, એમાં બહુ વાર લાગે હે. આ લાઈટ થઈ ગયું ને એ અમે બે ફોટા પાડી લઈએ ને પછી અમારે જાવું. ભૂખ બહુ લાગી, એક ઠંડુ પીવરાયું યોગે. તો હે અમે નાસ્તો કરવા જઈએ. જો આ ગેટ આવે ગયો, આખું ચક્કર ફરી ગયા અમે. જો આથી આ બાજુથી ગયા ગાતા ત્યાં ફેરે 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 ને પાછા અહીંથી ને આવ્યા ને એ જઈએ નાસ્તો કરવા.
જઈએ.
હાલો કામ નાસ્તો કરીએ. જો કે પાણીપુરી જ ખાઈ હું એ બતાવીશું. કારણ હે ને ટ્રાફિક થવા માંડી. જોવો તો આ બાજુ ટ્રાફિક હજે તો એટલા માણસ ટિકિટ લઈએ. જો લાઈટ, અમે બહાર નીકળ્યા ને લાઈટ થયું. આ મલકના રમકડા ને હે ફુગા. મારો ઓલો લાઈટ વાળો ફુગો લેવો તો પણ યોગેશી મને નો લે દી. મારે પાણીપુરી ખાવા જાવ એમ હે ને પાણીપુરી ની જગ્યા ગોતીએ. જામનગરની નેહા પાણીપુરી નામ છે ને, નેહા પાણીપુરી હે. ઇન્સ્ટાગ્રામ માં રીલ બહુ આવે. અમારે ટ્રાય કરવા જાવી કે કેવી પાણીપુરી.
Oh my God!
પાણીપુરી વાળી બાઈ ને ગોતીએ.
गजब बेइज्जती है।
હા તો અમે ગોતીએ પણ અમને એને જડતી ને. અમે અટાણે સર્ચ મારે મારે જઈએ, બધાને પૂછે પૂછે ને જઈએ. જો અમારા ભાગમાં હે તો જડ જાય. અમારે ટ્રાય કરવી હજ. તમને કીહું વિડીયામાં કીહું કે કેવી છે.
હું તો કે દે વિડીયોમાં જરૂર ગયો.
આ કે એટલી ટ્રાફિક હે?
આ બકાલા માર્કેટ પર આવી
ઓહો, આ બકાલા માર્કેટ હે જામનગરની બકાલા માર્કેટ.
ને એ હવારે.
આમાં કઈક મે આ મેળું તો એ જ ને મેળો જણા તો
હા, એ હા, પ્રદર્શન ગ્રાઉન્ડ, પ્રદર્શન ગ્રાઉન્ડ.
એ પાણીપુરી વેલેરી જડે જાય. ગૂગલ જઈએ, ગૂગલ મેપ શું કરે?
હા, ગૂગલ મેપ ઉગાડે હમણાં એ જોવાનું.
હા, પછી એટલી મહેનત કરે ને જઈએ તે કેવી હોય ઈ જોવાનું.
હા,
અમારે આહા તો બહુ મોટી છે, વાટું કે રીલ ને બહુ સારી એવી આવે બધા. કદાચ યુટ્યુબ માં આવતું હે, યુટ્યુબ માં તો ખબર.
યુટ્યુબમાં છે,
બાકી ઇન્સ્ટાગ્રામ માં તો આ રીલ બહુ રીલ બહુ પોસ્ટ થાય એટલે અમે
ઇન્સ્ટાગ્રામમાં બહુ રીલું પોસ્ટ થાય. એમ ઇન્સ્ટાગ્રામ ની રીલું જોવે ને જઈએ, ખોટું કામ કેવું.
હા, નકર અમારી સ્પેશિયલ પાણીપુરી વાળી પાણીપુરી અમે વાંચ ખાઈ, કૃષ્ણા પાણીપુરી એ બેસ્ટ જ છે. પણ આ ન્યૂ કંઈક ટ્રાય કરવા જઈએ.
A few minutes later.
અમે હે ના ફરે ફરે ને નેહા પાણીપુરી ના ગોતે તો લીધું, પણ ટ્રાફિક એટલી છે ને, હવે બીજે કંઈક જવું પડશે.
બહુ જ ટ્રાફિક છે. આ વારો નથી આવે, બહુ ટ્રાફિક છે હદ બાર. આ બાજુ મેડ ઓવર ગ્રીલ્સ અને આ બાજુ વિલિયમ ઝોન. હવે એમાંથી કઈ બાજુ જ ખાવા જઈએ ખબર નહીં. અમારે પાણીપુરી તો ખાવી હતી પણ કઈ મેળ ન આવ્યો પાણીપુરી, પછી pizza ખાવા આવ્યા. વિલિયમ ઝોનમાં, વિલિયમ, હા, વિલિયમ ઝોનમાં જઈએ અટાણે. વિલિયમ ઝોનમાં આવ્યા. અનલિમિટેડ,
અનલિમિટેડમાં માંડ માંડ વારો આવ્યો.
અટાણે અનલિમિટેડમાં પાણીપુરી છે. આ જો કે બધું બાકી જો અમે સ્ટાર્ટિંગ લીધું. અમે ઘેર જતા હતા ને રિટર્નમાં ખાઈ પીએ ને તો સેવા સદન રોડ ઉપર આ ચોલિયું થયું. તો નવરાત્રી હે એટલે તો અમે ભાવ પૂછવા ગયું ને અમને કે સસ્તી હે, તો ભાવ તા ફાળે નાખે એવા ભાવ હે, પૂછાય ને 2,500-3 હજાર ને એવા ભાવ હે. યોગેશ તો ના પાડતો હતો તોય અમે ધરાર ગયું.
અટાણે 9 વાગ્યા ને અમે ઘેર પૂગી ને અત્યારે કંઈ જવાનું પ્લેન હતું ને નહોતું ને એના જેવું હતું. હવે મહેમાન આવ્યા હતા, પાછો રૂંઢે ઓસિંદાનું જવાનું થયું, કંઈ નક્કી નહોતું. ને એવા વિડીયોનો એન્ડ અમે આ જ કરી.
ને આવા નવા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો ને આવા નવો સપોર્ટ કરતા રહેજો.
ને અમારે જામનગરનું તળાવની પાર કેવી લાગી એ જરૂર કોમેન્ટમાં કહેજો.
જરૂર કહેજો.